આ રીતે રાષ્ટ્રદ્રોહ જેવી કલમ patidar આંદોલનકારીઓ ઉપર લગાડવી એ સરકારની મોટામાં મોટી ભૂલ હતી. અને જ્યારે પણ એનો રાજકીય હેતુ સરી જાય, આ કંઈ કોર્ટે નિર્દોષ છોડ્યા નથી. જે તમારી ઉપર આરોપ લગાડે છે કે તમે રાષ્ટ્રદ્રોહ કર્યો છે, એ જ સરકાર પાછી કેસ પાછા ખેંચી લે એટલે સરકારે ખોટું કર્યું ને. તો તમારી ઉપર જ્યારે કેસ કર્યા હતા ત્યારે તમારી ભૂલ હતી, કાં તમે રાજકીય હેતુ સરી ગયો એટલે પાછા ખેંચી લ્યો છો, કાં લગાડ્યા હતા એ ખોટા હતા. એટલે અમે એમ કહીએ છીએ કે રાષ્ટ્રદ્રોહ જેવો કેસ અને એવી કલમોનો તમે રાજકીય ઉપયોગ કરીને આંદોલનકારીઓ સામે લગાડીને પાછા ખેંચી લ્યો, તમારો હેતુ સર થઈ જાય એટલે. તો ગુજરાતની પ્રજાએ વિચારવાનો છે, દેશની પ્રજાએ વિચારવાનો છે કે ગમે તે કલમ ગમે તેની ઉપર લગાડી શકે, ગમે ત્યારે તમારી ઉપર રાષ્ટ્રદ્રોહ બનાવી શકે અને દેશભક્તિ બનાવી દે, તમને રાષ્ટ્રદ્રોહી બનાવી દે આ સરકાર અને દેશભક્તનો સિરપાવી આપી દે. એટલે કાયદાનો મિસયુઝ કરીને રાજકીય પ્રતિદ્વંદી સામે જે રીતે એનો ઉપયોગ કરવામાં આવે છે એ બહુ જ ખોટો છે. આખા દેશના હિતમાં આવી રીતે કાયદાનો ઉપયોગ કરવો અને પછી પાછા ખેંચી લેવા એ બહુ જ મોટી સરકારની બેદરકારી કયો, ભૂલ કયો, અથવા એને કહેવાય પ્રતિદ્વંદી રાજકીય બિન હેતુથી આ રીતે અત્યારે જે દેશભરમાં ઈડીનો ઉપયોગ થયો એ ટાઈપનો આ એમાં ફેર શું? આ patidar આંદોલનકારીઓએ કોઈ કઈ દેશની અખંડિતતા સામે સવાલ ઊભો થાય એવા પ્રશ્નો તો થયા જ નહોતા, આંદોલનકારી હતા અને એના ઉપર રાષ્ટ્રદ્રોહની કલમ લગાડી હતી એ ત્યારે પણ ખોટી હતી. એનાથી ગુજરાતની જનતાએ જાણવા મળે કે ભારતીય જનતા પાર્ટી કાયદાનો ઉપયોગ પ્રતિદ્વંદી સામે અથવા એના હરીફો સામે કેવા મિસયુઝ કરે છે એનો આ મોટા મોટો દાખલો છે.